માં ગુજરાતી ફિલ્મો અને કલાકારોને પ્રોત્સાહન આપવા માટે એક નવી અને અનોખી પહેલ કરવામાં આવી છે. સાંસદ મુકેશ દલાલના નેતૃત્વમાં છેલ છબીલા ગુજરાતી નામની ફિલ્મ ક્લબ શરૂ કરવાની જાહેરાત સાથે એક વિશેષ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્લબનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને મજબૂતી આપવો અને સ્થાનિક કલાકારોને વધુ મંચ ઉપલબ્ધ કરાવવો છે. મીટિંગમાં ગુજરાતી ફિલ્મો સાથે સંકળાયેલા અનેક જાણીતા કલાકારો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ ક્લબની રચના અને કાર્યપદ્ધતિ અંગે પોતાના સૂચનો પણ આપ્યા હતા.
ગુજરાતી પિક્ચર અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી પિક્ચરના કલાકારોને પ્રોત્સાહન આપવા માટે હું ગુજરાતી છું, ગુજરાતી બોલીએ અને ગુજરાતી પિક્ચરોનો વિકાસ થાય, કલાકારોનો વિકાસ થાય, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો વિકાસ થાય તે માટે છેલ છબીલો ગુજરાતી એ નામની એક ક્લબ બનાવવાના આયોજન અર્થે આ મિટિંગ કરવામાં આવી છે. આ છેલ છબીલો ગુજરાતીમાં જે લોકો મેમ્બર્સ બનશે એમાં વર્ષે બાર પિક્ચર ફ્રી, સાથે ઇન્ટરવલમાં કોલ્ડ ડ્રિંક્સ અને નાસ્તો પણ ફ્રી આપવામાં આવશે. અને એની મેમ્બરશીપ છે, એક વ્યક્તિની મેમ્બરશીપ પચીસો રૂપિયા પ્લસ હજાર રૂપિયા એન્ટ્રી ફ્રી એટલે પાંત્રીસો, અને જો બે મેમ્બર્સ બને તો છ હજાર રૂપિયા એની ફી થશે અને એ રૂપિયામાં વર્ષે બાર પિક્ચર ફ્રી બતાવવામાં આવશે.